અષાઢ સુદ તેરસ જ્યાં પાર્વતી વ્રતનો પ્રારંભ થયો છે. હિન્દુ ધર્મના દરેક તહેવારો ધાર્મિકતાથી સાથે સાથે સામાજિક અને વ્યક્તિગત વિકાસ સાથે પણ સંકળાયેલા છે. દરેક રીત રિવાજો એક હેતુ અને મનુષ્યને તેના ઉદ્ગમ એવી ઈશ્વરીય ચેતના સાથે સાંકળવાનો છે. આજે અષાઢ સુદ તેરસ અષાઢ વદ બીજ સુધી પરંપરાગત રીતે જ્યાં પાર્વતી વ્રતની ઉજવણી કરવામાં આવે છે.
સૌરે સોનાના દાતણ, તમે દાતણ કરતા જાઓ, મૈયાજી ઉતારો.
આજે અષાઢ સુદ તેરસને શુક્રવાર એટલે જયા પાર્વતી વ્રતનો પ્રારંભ. આજથી લઈ અને અષાઢ વદ બીજ સુધી નાની નાની દીકરીઓ કુમારિકા પોતાને જન્મ જન્માંતર સુધી સુખ, સૌભાગ્ય, સંતતિ અને સારા વરની પ્રાપ્તિ માટે થઈ અને જયા પાર્વતીનું વ્રત કરે. 5 દિવસ મીઠા વગરનું કાંઈ પણ જમી અને 5 દિવસ સુધી વ્રત કરે અને અષાઢ વદ બીજના દિવસે આખી રાતનું જાગરણ કરી અને વ્રતને સંપન્ન કરે છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.